નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના બાકરોલ ગામની સીમામાં આવેલ કામધેનુ એસ્ટેટ 2 સ્થિત પ્લોટ નંબર 6 અને 7ના કમ્પાઉન્ડના ગોડાઉનમાં ઇન્ડોનેશિયન કોલસો ગેરકાયદેસર રીતે સંગ્રહ કરી અન્ય જગ્યાએ વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેવી બાતમીના આધારે પાનોલી પોલીસે દરોડા પાડી 203.68 ટન કોલસો મળી 25,31,000નો કોલસો તેમજ ત્રણ વાહનો તેમજ એક મશીન મળી કુલ 54,31,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. અને અંકલેશ્વરની રોશન સોસાયટીમાં રહેતો સમીર અલ્તાફ સૈયદ, આકાશ ગંગાદીન રાજપૂત, કવલજીતસિંહ સુબેગસિંહ, કુલવેન્દ્રસિંહ જસવંતસિંહ તેમજ સુગંધ કુમાર સુરેશસિંહને ઝડપી પાડી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.